નામ, રૂપ અને ગુણમાં આખું વિશ્વ ચાલી રહ્યું છે. રૂપ એટલે દેખાય બધું જ રૂપ છે. રૂપ છે એ માયા છે ને માયા હરિની છે. વપરાય ગુણ, ગુણ સર્વની ઉત્પત્તિ છે, જેને જીવાત્મા કહેવામાં આવે છે. બોલાય નામ હરિનું જ છે, પણ જો નામને આશરે જે જે રે એનું કાર્ય સફળ થાય. જેમ કે સંચાલિત ચલાવવાવાળું એક જો આધાર હોય તો પરમાત્મા નામને વધારે ચલાવી રહ્યું આખી સૃષ્ટિને, એવો એક નામનો આશરો છે અને એ જ પરમાત્માનું સ્વરૂપ છે. ત્રિગુણી માયા જગત રસાયા, જગદીશ રસાવીને જગતમાં સમાયા. આ ત્રિગુણી માયા અને એમાં આ પરમાત્મા સમાયા સભર દેહ સહિત. બોલે આપણને એમ લાગે કે આ શરીર વાજી રહ્યું છે, શરીર બોલી રહ્યું છે, પણ શરીર તો એક મળદું કહેવાય. જ્યાં સુધી બોલનારાની હસ્તી છે ત્યાં સુધી જ બોલે છે, નકા આ શરીર કંઈ બોલી શકે નહીં. જેમ કે આ જગત જ આખું મળદાનું ગોમ જ છે, આને બોલનારો ન હોય એટલે મળદું જ કહેવાય, અને કોઈને રહ્યા નથી આ જીવન સુધી. જેમ કે આપણા બાપ દીદાને ધાઈના શરીર પણ અત્યાર છે નહીં, ભગવાન જેવાના પણ રહ્યા. જેમ કે શરીર કોઈના રહેતાય નથી. ગમે એમ રાખવા મથો તોય પણ તમારી કંઈ ચાલે એવું છે નહીં. પણ એક આ બોલનારો કેવો છે, શરીર પહેલાં કેમ હતો, અત્યાર શરીરમાં કેમ છે, શરીર પડ્યા પછી ચો જઈને સમાશે. આ તો એક જિજ્ઞાસુ પદ ધારણ કરેલો માણસ હોય, જેનો અધિકારી, એને આ વાત ઉપર લક્ષ્ય જાય કે હું આ શરીર લય થશે તાર હું ક્યાં આવીશ, કેમ આવીશ, શું કરીશ, અત્યારે શું કરી રહ્યો છું, પહેલાં મેં શું કરેલું છે, આને જ્ઞાન કહેવામાં આવે છે. અને જ્ઞાન પણ સભર જ છે. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં જ્ઞાન ન હોય. જેમ કે બોલાવાવાળાનો આશરો લઈને જ આ જગતની માલિકોરા સર્વ બોલી રહ્યો છે. જો બોલાવાવાળો ન હોય, રાતે હુઈ રહ્યો, કેટલા ઊંઘ્યા, શું ઊંઘ્યા, સવારના જરૂર ઉઠાડે ટાઈમસર, સવારમાં ઉઠાડી ચા નાસ્તો જમવાનું સર્વ જે કાર્ય થઈ રહ્યા છે એ પરમાત્મા મય જ થઈ રહ્યા છે. આ એક દેખાય નહીં, પરમાત્મા દેખાય એવા નથી, એટલે જ એમ દેખાય છે કે હું કરી રહ્યો છું. જેમ કે એ દેખાય એ નાશ છે, ન દેખાય એ જ અવિનાશી. અવિનાશીને આશરે જે જે ગયો એને કોઈ પણ જન્મવા મરવાનો સંશય રહેશે જ નહીં. ચમકે હું ને મારું મેલી દ્યો કોનબાઈ, જેને હું મારાની ઓટી છૂટી ગઈ, હું અને આ મારું. હું શું અહીંયા હરી નથી, હુંથી હરી વેગળા, પણ હું એ નથી, હરી માય જ છું હું, એવું જેને સભર જ્ઞાન થઈ જાય એની એક બલિહારી.